નવમી શ્રી રાધા કૃષ્ણ કુંડ પર Mahaprabhuji બિરાજે છે.
Mahaprabhuji ની નવમી બેઠક એ શ્રી રાધા કૃષ્ણ કુંડની બેઠક છે. આ બેઠક વ્રજમાં બહુલાવનથી સોળ કિલોમીટર, ગોવર્ધનથી પાંચ કિલોમીટર અને મથુરાથી ચોવીસ કિલોમીટર દૂર રાધા કૃષ્ણ કુંડ ઉપર છોકરના વૃક્ષ નીચે આવેલી છે. બહુલાવનથી તોસ અને જખન ગામે થઈ શ્રી રાધાકુંડ તરફ જવાય છે. રસ્તામાં આવતા રાર ગામ પાસે શ્રી Yamunaji ના નિકુંજનો પ્રારંભ થાય છે. ત્યાંથી આગળ જતા શ્રી રાધાકુંડ અને શ્રી કૃષ્ણકુંડ જવાય છે. આ સ્થાનમાં શ્રી રાધાકુંડ અને શ્રી કૃષ્ણકુંડ પાસે પાસે આવેલા છે અને એકબીજાથી જોડાયેલા છે. આ બંને કુંડની આજુબાજુએ શ્રી સ્વામિનીજીની અષ્ટસખીઓ ચંદ્રભાગા, ચંપકલતા, ચંદ્રાવલી, લલિયા, વિશાલા, બહુલા, સંધ્યાવલી અને ચિત્રાના આઠ કુંડો અને મંદિરો આવેલા છે. જ્યારે ભગવાને બળદનું રૂપ ધારણ કરીને આવેલા અહિષ્ટાસુર નામના રાક્ષસનો સંહાર કર્યો ત્યારે ગોપ ગોપીઓએ કહ્યું, મહારાજ, તમે ગોવંશનો સંહાર કર્યો હોવાથી તમને પાપ લાગ્યું છે. તેના નિવારણ માટે તમારે તીર્થ સ્નાન કરવું જોઈએ. ત્યારે પ્રભુએ પોતાની બંસરીથી એક કુંડ બનાવ્યો, તેનું નામ કૃષ્ણકુંડ. તે જ સમયે શ્રી સ્વામિનીજીએ પોતાના નખથી બાજુમાં જ બીજો કુંડ બનાવ્યો, તેનું નામ રાધાકુંડ. આ કુંડની નીચે શ્રી સ્વામિનીજીની અલૌકિક નિકુંજ આવેલી છે. એક દિવસ Shree Mahaprabhuji પ્રાતઃકાલના સમયમાં અહીં બિરાજમાન હતા, ત્યારે શ્રી ગિરિરાજના શિખર પર Shrinathji બાબા શ્રી સ્વામિનીજી સાથે પધાર્યા. તેમના દર્શન કરીને આપશ્રી પણ Shrinathji પાસે પધાર્યા. અહીંથી SHRI VALLBH કુસુમ સરોવર તરફ પધાર્યા. ત્યાં કુસુમ સરોવરમાં સ્નાન કરી આપે પોતાના સેવકોને કુસુમ સરોવરનું મહાત્મ્ય કહ્યું. આ સરોવરના કિનારે બિરાજીને અહીંના વનના સુંદર પુષ્પોની વેણી ગૂંથીને પ્રભુએ શ્રી રાધા સહચરીજીને ધરાવી હતી.
આ સ્થાનમાં ઉદ્ધવજી લતા અને ગુલ્મના રૂપમાં બિરાજે છે. શ્રીમદ ભાગવતમાં પણ ઉદ્ધવજીએ એવી પ્રાર્થના કરી હતી કે હે પ્રભુ, તમે મને આ ભૂમિમાં કોઈ લતા, કોઈ વેલ, કોઈ ઘાસના રૂપમાં જન્મ આપો કે જેથી કરીને શ્રી ગોપીજનોના ચરણની રજ મારા ઉપર ક્યારેક પડી શકે. અહીં શ્રી Mahaprabhuji ની બે બેઠકો આવેલી છે. એક બેઠક શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યાની અને બીજી બેઠક સંધ્યા વંદનની છે. આ બેઠકોની સાથે શ્રી ગુસાઈજીની બેઠક અને શ્રી ગોકુળનાથજીની બેઠક પણ આવેલી છે. અહીં બિરાજતા બધા જ bethakjiને સદન્ય દંડવત કરી કૃતાર્થ થઈએ અને જારી ચરણ સ્પર્શનો લાવો લઈએ.